નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેડૂતોના વીસમા હપ્તા એટલે કે બે હજાર રૂપિયાના હપ્તાને લઈ મોટા સમાચાર વિશે ચર્ચા કરીશું. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે ખેડૂતોને લગતી બધી જ ખબરો અમારા વિડીયો દ્વારા તમને જોવા મળતી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ તેના માટે મિત્રો તમારે અમુક નિયમોનું પાલન કરવું પડશે. જેમ કે તમારે તમારી બેંક શાખામાં જઈને તમારા આધાર કાર્ડને તમારા બેંક ખાતા સાથે લિંક કરવું પડશે અને બીજું તમારે ઈ કેવાયસી કરાવવું પડશે, કારણ કે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા બધા ખેડૂતો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. અને ત્યારબાદ તમારે તમારા જમીનની ચકાસણી કરાવવી પડશે. મિત્રો, નિયમ મુજબ યોજનાનો દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. જેમ કે જૂન બે હજાર પચીસમાં સત્તરમો હપ્તો, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અઢારમો હપ્તો અને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો, અને તેવી જ રીતે વીસમા હપ્તાનો સમય જૂનમાં છે. એવું માનવામાં આવે છે કે આ હપ્તો યોગ્ય દિવસ પછી જ જાહેર થઈ શકે છે. જો કે સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને ખેડૂતોને લગતી બધી જ